મહાશિવરાત્રિ એ તમામ ભારતીય તહેવારોમાં અત્યંત આધ્યાત્મિક મહત્વ ધરાવે છે આ દિવસે માતા પાર્વતી સાથે ભગવાન શિવના લગ્ન થયા હતા આ રાત્રિ દરમિયાન નટરાજ અથવા નૃત્યના ભગવાન તરીકે ભગવાન શિવે સર્વપ્રથમ આનંદ નૃત્ય આનંદાંડવ કર્યું હતું આ નૃત્ય બ્રહ્માંડના ચક્રીય સ્વભાવને દર્શાવે છે જે માનવજાત દ્વારા અનુભવાતા દૈનિક જીવનના ચક્રીય સ્વભાવ દ્વારા પ્રતિબિંબિત થાય છે जय हो जय हो शंकर आदि देव शंकर तेरे जाप के बिना चले ये सांस किस तरह मेरा कर्म तू ही जान क्या बुरा है क्या भला तेरे रास्ते पे ते मैं तो आंख मूंद के चला નામી જોતને સારા હર લા મસ મેરા